નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ નજીક આવેલા આયરના ગોગા ધામ ખાતે પ્રથમ તિથિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા.
નામ જણાવો.
મારું નામ શાસ્ત્રી મુકેશ આચાર્ય, પ્રોપર બનાસકાંઠાના વતની છીએ અને વડસરની અંદર હાલમાં હું રહું છું.
આ મંદિર કઈ જગ્યાએ નિર્માણ છે?
આ મંદિર અમદાવાદ જિલ્લાની અંદર ગ્રીનવુડ એરિયામાં આવેલું છે.
આ મંદિર કોનું બન્યું છે?
આ મંદિર ભગવાન શ્રી આયરના ગોગા મહારાજનું મંદિર બનેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે?
આ મંદિરનો ઇતિહાસ આમ તો જાણવા જઈએ તો આજથી લગભગ 300-400 વર્ષ પહેલાં, જેમ કે હમણાં થોડાક જ સમયની અંદર જે લાકડીઓનો તાર કરીને એક બહુ સરસ એવી ચેનલ છે, એ ચેનલ દ્વારા પણ ભુવાજીને પૂછવામાં આવ્યું હતું અને જે ભુવાજી દ્વારા જે જાણકારી મળી છે એ હું તમને કહું છું કે આજથી 300-400 વર્ષ પહેલાં જે દેત્રોજ તાલુકાની અંદર સિહોર ગામ, એ સિહોર ગામની અંદર 300-400 વર્ષ પહેલાં આહિર સમાજ હતી, આહિરની પ્રજા હતી. પણ અમુક સમયે અંતર પછી જે આહિર કહેવાય એ આહિર ત્યાંથી ક્યાંક બીજે જતા રહ્યા. પરંતુ ત્યારે જે આહિરના જે ગોગા મહારાજ છે એ ગોગા મહારાજને એ લોકો પૂજતા, પણ એ ગયા પણ ગોગા મહારાજને લઈ ન ગયા, ભૂલી ગયા હશે કદાચ, પણ ગોગા મહારાજ રહી ગયા. તો ભુવાજી શ્રી મુકેશ બાપા એમના મતલબ જે ચાર ઘરનો પરિવાર છે એમની જાણકારી મુજબ એ ચાર ઘરના પરિવારની આજુબાજુ ક્યાં ગોગા મહારાજ રોજ દર્શન આપે, તો ભુવાજીને અને એમના પરિવારને એવું લાગ્યું કે રોજ બાપા દર્શન આપે છે તો આનું કંઈક રીઝન હશે. તો ચેહરમાના જે ભુવાજી કહેવાય એ ભુવાજી દ્વારા એમને પૂછવામાં આવ્યું અને પૂછી અને મતલબ નિશાનીઓ લીધી કે એમને ગોગા મહારાજના દર્શન થાય છે. તો ભુવાજીએ કીધું કે ત્યાં પહેલાંના સમયમાં આહિર લોકો રહેતા હતા અને ત્યાંના ગોગા મહારાજ જે કહેવાય એ ગોગા મહારાજ ત્યાં રહી ગયા છે, તો તમે રોજ ગોગા મહારાજની પૂજા સેવા કરો તો તમારે કોઈ જ પણ પ્રકારનું દુઃખ ક્યારેય નહીં આવે. તો ભુવાજીએ કીધું કે અને એમના પરિવારે વાત કરી કે અમને કંઈક નિશાની મળે તો અમે ગોગા મહારાજને અવશ્ય અને ચોક્કસ પૂજશું. તો નિશાની પણ આપી. નિશાનીની અંદર લગભગ 100-150 સિક્કાઓ જે કહેવાય, જ્યાં ગોગા મહારાજનું મૂળ સ્થાન છે ત્યાંથી વખડાની અંદરથી અને પાયો ખોદ્યો ત્યારે પણ 100થી 150 જેટલા સિક્કાઓ પણ મળ્યા. ત્યારે નિશાની પરફેક્ટ સાચી પડી એટલે ભુવાજી અને એમના પરિવારને ખૂબ જ વિશ્વાસ આવ્યો કે નહીં, બાપા સાક્ષાત છે અને જે નિશાની છે એ બરાબર છે. પછી ગોગા મહારાજની સેવા કરવાનો એમને બરોબર ચાન્સ લઈ, મોકો લઈ, અવસર લઈ અને ગોગા મહારાજની ખૂબ ધામધૂમથી સુંદર મજાની એવી સરસ પૂજાઓ કરી. અને થોડાક સમય પછી શિહોરની અંદર બહુ ભવ્યાથી ભવ્ય ગોગા મહારાજનું મંદિર પણ બનાવ્યું અને અત્યારે અહીંયા ગ્રીનવુડની અંદર તમે જોઈ રહ્યા છો ભગવાન શ્રી આયરના ગોગા મહારાજની પ્રતિષ્ઠા પણ થઈ, જેને એક વર્ષ પૂર્ણ થયું છે.
આ મંદિર નિમિત્તે શું શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
આ મંદિર નિમિત્તે એક વર્ષની અંદર ઘણા બધા અને અનેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. જેમ કે પ્રથમ તો ભગવાન શ્રી ગોગા મહારાજની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે ભવ્યાથી ભવ્ય આયોજન અહીંયા થયેલ હતું. ત્યાર પછી નાગપાંચમ આવી ત્યારે નાગપાંચમના દિવસે પણ અલગ અલગ અને વિવિધ દ્રવ્યો દ્વારા ભગવાન શ્રી ગોગા મહારાજનો અભિષેક કરવામાં આવ્યો હતો. અને દર મહિનાની 7 તારીખે, જેમ કે અત્યારે એક વર્ષ પૂર્ણ થયું અને આજની 7 તારીખે જેમ તિથિ પાટોત્સવ કહેવાય, તિથિ મહોત્સવ કહેવાય, એ રીતે મહાયજ્ઞનું આયોજન છે. એવી જ રીતે એક મહિનો પૂર્ણ થાય એટલે દર મહિનાની 7 તારીખે અહીંયા યજ્ઞ પણ કરવામાં આવે છે. અને આજના દિવસે પણ હરિહર યાગ કર્યો. દેવાધીનસ જગત સર્વ મંત્રાધીનસ્થ દેવતા તૈ મંત્રા બ્રાહ્મણાધીનસ તસ્માત બ્રાહ્મણ પૂજ્યતે. એવું કહેવાય કે આખું જગત જે છે ઈશ્વરને આધીન છે. ઈશ્વર કોને આધીન છે? તો કે ઈશ્વર મંત્રને આધીન છે. મંત્ર કોને આધીન છે? તો મંત્ર બ્રાહ્મણને આધીન છે. માટે બ્રાહ્મણ પૂજનીય છે. તો અત્યારે બ્રાહ્મણો દ્વારા, વિદ્વાન બ્રાહ્મણો દ્વારા 20 બ્રાહ્મણો જેટલા અહીંયા હરિહર યાગ કર્યો. 10,000થી વધુ આજના દિવસમાં આહુતિઓ આપવામાં આવી. અને મુખ્ય વાત કે આજના દિવસે હજારો લોકો, હજારો સેવકો, ભક્તો અહીંયા દર્શનાર્થે ઉમટી પડ્યા. અને કાહવાથી પૂજ્યશ્રી ભગવાન શ્રી રાજા બાપા એ પણ પધાર્યા અને વિલોચન નગરથી મા ભગવતી રાજ રાજેશ્વરી મેલડીના ઉપાસક એમના એવા પૂજ્ય શ્રી કનુ બાપા પણ પધાર્યા. ખરેખર આજના દિવસને અમે ખૂબ જ અમારી જાતને ભાગ્યશાળી અનુભવીએ છીએ. અને આજના દિવસે ભવ્યાથી ભવ્ય ધૂણનું પણ આયોજન છે, જેમાં અલગ અલગ વિવિધ નામાંકિત કલાકારો જેમ કે ગમન ભુવાજી, જેકે ટિમ્બા, ભરત માધુગઢ, આવા અલગ અલગ વિવિધ પ્રકારના નામાંકિત કલાકારો પણ આવે છે. અને તમને બધાને પણ, દર્શક મિત્રોને પણ કહીએ છીએ કે તમે બધા પણ અવશ્ય પધારજો.
આ કાર્યક્રમ થકી શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમ થકી આમ તો સંદેશો હું ન આપી શકું, કેમ કે અહીંયા જગતનો નાથ ભગવાન ભોળિયોનાથને એનું આભૂષણ જે કહેવાય ગોગા મહારાજ, એ અહીંયાથી બધાને સંદેશો આપે છે કે બસ સનાતન સંસ્કૃતિથી, ધર્મ સંસ્કૃતિથી અને દેવતત્વથી હંમેશા માટે જોડાયેલા રહો. જીવનની અંદર ક્યારેય દુઃખ નહીં આવે. જો ભગવાનના ચરણમાં જાઓ છો, ભગવાનના શરણમાં રહો છો, ભગવાનના આશ્રયમાં રહો છો અને ભગવાનથી જો તમે જોડાયેલા રહો છો તો જીવનની અંદર ક્યારેય કોઈ પણ પ્રકારનું દુઃખ નથી આવતું. એનો જો પ્રત્યક્ષ દાખલો હોય તો ભગવાન શ્રી આયરના ગોગા મહારાજ, કે જેમાં અત્યારે હજારો લોકો બાપાથી જોડાયેલા છે અને એમની દરેક મનોકામનાઓ મારો મહારાજ પૂર્ણ કરે છે. એ જ સંદેશો કે કર્મ તેરે અચ્છે હે તો કિસ્મત તેરી દાસી હે, નિયત ઓર નજર સાફ હે તો ઘર મેં મથુરા કાશી હે. જો કર્મ સારા હોય તો બધું જ આપણા ઘરે જ, ઘર મથુરા કાશી છે, ઘરે જ મથુરા છે અને ઘરે જ કાશી છે. તો એવું અમારું આ કાશી, એવું અમારું આ મથુરા, એટલે કે ભગવાન શ્રી આયરના ગોગા મહારાજ. તો આજના દિવસે દરેકને સંદેશો એ જ મળે છે કે સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા રહો, યજ્ઞ કર્મ સાથે જોડાયેલા રહો, આવેલા જે કંઈ આવે છે સેવક ભક્તો એમની ખૂબ સેવા કરો અને ગોગા મહારાજને ખૂબ સાચવો, બાપો તમને સાચવશે.